નીકળ્યું, મા અને બહેન, એટલું બધું ખૂન નીકળ્યું કે જે ચપ્પલ પહેરેલા હતા આપણા નબી સાહેબ, એ નબી સાહેબના ચપ્પલ અને જૂતી મુબારક ખૂનથી તર થઈ ગયા, લોહીથી લોહી લુહાન થઈ ગયા, રંગીન થઈ ગયા. વિચાર કરો કે આપણા નબી સાહેબને એક તો દોડાવ્યા, નબી સાહેબને ખરાબ ખરાબ ગાલી ગલોચ આપી, નબી સાહેબના પાછળ તાળીઓ પીટી અને નબી સાહેબને ખરાબ ખરાબ કહીને ત્યાંથી કાઢી મૂક્યા અને નબી સાહેબને એટલા બધા પથ્થર માર્યા કે આપણા નબી સાહેબના બદનમાંથી ખૂન નીકળી ગયું અને આપણા નબી સાહેબ લોહી લુહાન થઈ ગયા. લેકિન મા અને બહેન, આપણા નબી સાહેબે બદદુઆ નથી કરી. આપણા નબી સાહેબે આપણા નબી સાહેબે કોઈ બદલો નથી લીધો, પણ જબાનમાંથી જે દુઆ નીકળી તો આપણા નબી સાહેબે દુઆ કાઢી, એ અલ્લાહ, અગર આ તાઈફવાળા ઈમાન ન લાવે તો આની પેઢી, આના જે આવવાવાળા છોકરા છે, આના આવવાવાળી જે નસલને પેઢી છે એ ઈમાન લાવશે. અને મા અને બહેન, એમાં.